So hello YouTube family, કેમ છો તમે? તમારા માટે લઈને આવ્યો છે ન્યૂ બ્લોગ. બ્લોગની અંદર આપણે વિશેષતા વાત એમ કરવાની છે મિત્રો, મારી છે પ્રકાશ ગુંડિયા દેશી બ્લોગ ચેનલ. તો મિત્રો, આ ચેનલને આપણે જલ્દી સે જલ્દી એક હજાર સબસ્ક્રાઈબની કરીબ પુગાડવાનું થાય છે મિત્રો. તો ખાસ એ તમને વાત કરવા જણાવવા માગું કે જલ્દીથી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ નોટિફિકેશન ઘંટાને ખેંચીને તાણીને એક લાફો મારી દો, એટલે આપણું કામ જલ્દી જલ્દી થઈ જાય મિત્રો. તો આપણે આગળ વધીએ. તો મારું એમ કહેવાનું થાય મિત્રો, તમે જલ્દીથી જલ્દી આપણા વ્લોગ નવા નવા આવતા રહે એ વ્લોગ જોજો અને નવા નવા વ્લોગ આપણે આપણી ચેનલ પર લાવતા રહેવું, તો એ નવા નવા કન્ટેન્ટ અપલોડ કરું, પણ તમે સપોર્ટ કરો એટલે નવા નવા વ્લોગ આવતા રહે મિત્રો. તો મારું એમ કહેવાનું થાય છે કે મને જલ્દી સે જલ્દી એક હજાર સબસ્ક્રાઈબ કરાવી દો, એટલે આપણું થઈ જાય કામ પૂરું, આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો બીજી એક ચેનલ છે આપણી પ્રકાશ ગુંડિયા કોમેડી ચેનલ. તો એમાં આપણે હવે એમાં આવશે આપણા નવા નવા બ્લોગ, કેમ કે આપણે એ ચેનલને બ્લોગની મતલબ હાલ કોમેડી આપણે ટાઈમ નથી આપણી પડકે, તો આપણે એમાં કરવાનું છે બ્લોગ. એમાં આવશે નવા નવા બ્લોગ, તો જોવાનું ભૂલતા નહીં. એક છે આપણી પ્રકાશ ગુંડિયા દેશી બ્લોગ ચેનલ અને બીજી છે આપણી પ્રકાશ ગુંડિયા પ્રકાશ ગુંડિયા કોમેડી ચેનલ. એમાં આપણે હવે કોમેડી નથી કરવાનું છે, બ્લોગ કરવાનો છે મિત્રો. એમાં હવે નવા નવા બ્લોગ આવશે, સમજ્યા? આપણે કોમેડીનો આપણી પાસે ટાઈમ નથી મિત્રો, તો આપણે એમાં નવા નવા બ્લોગ અપલોડ કરશું, નવા નવા બ્લોગ નવા નવા બ્લોગ અપલોડ કરશું મિત્રો. જોવાની મજા આવશે તમને. અને ફરી આપણે કોશિશ કરશું કે બહુ સારા બ્લોગ બનાવવાની, પણ જોવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ ને બેલ નોટિફિકેશન ઓલ પર પ્રેસ કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. વિશેષતા એ છે, ખાસ તો આપણું એ છે, મહેનત આપણે કરવાની જ છે, સક્સેસ આપણે થવું જ છે. એટલે બધું તમારા ઉપર છે મિત્રો કે ભાઈ સપોર્ટ કરજો મારો ભાઈ. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે બ્લોગ અહીંથી ખતમ કરવાનો થાય છે મિત્રો. તો bye bye and good and take.